કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચ ડેમો. મિત્રો, ગુજરાતી સ્ટેટસ નામ તારું હાથે લખુંને મિટાવું સ્ટેટસ જો એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતાના વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. મિત્રો, વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો. ફૂલ પ્રોજેક્ટ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી ઇમ્પોર્ટ કરી લેવાનો. તો હવે આગળની પ્રોસેસ આપણે એલાઇટ મોશન ઓપન કરી શીખીશું મિત્રો. મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. પ્રોજેક્ટ પર ટચ કર્યા પછી તમારા પ્રોજેક્ટ દેખાશે મિત્રો. નામ તારું હાથમાં લખું ને મિટાવું ફૂલ પ્રોજેક્ટ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી ઇમ્પોર્ટ કરી લેવાનું. તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ખાલી તમારું નામ ચેન્જ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે. જોઈ લો મિત્રો, ખાલી અહીંયા તમારું નામ લખશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે. તો નામ લખવા માટે મિત્રો અહીંયા વિનય લખેલું છે મિત્રો, નીચેથી ત્રીજા ત્રીજા નંબરની લેયર પર જોઈ લો, એના પર ટચ કરી દેવાનું. એડિટ ટેક્સ્ટ પર જવાનું. ફોન્ટ ના હોય તો ફોન્ટ ટેલિગ્રામ પર મળી જશે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનો. આ નામ કટ કરી અને તમારું નામ લખી લેવાનું એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે મિત્રો. તો હું નામ બદલીને બતાવી દઉં મિત્રો. અહીંયા હું વિજય લખી લઉં છું મિત્રો. આપણે આ રીતે વિજય લખ્યા પછી ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું. આ રીતે નામ ચેન્જ થઈ જશે, જોઈ લો મિત્રો. નામ એડજસ્ટ ના થાય તો નાના મોટી કરી લેવાનું મિત્રો. નામવાળી લેયર પર ટચ કરવાનું, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું. અહીંયા ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે નાનું મોટું કરી એડજસ્ટ કરી લેવાનું. પહેલા નંબરના ઓપ્શન પર જઈ તમારે જે જગ્યા પર એડ કરવું હોય એડ એડ કરી લેવાનું. આ રીતે નામ ચેન્જ કરી લઈશું મિત્રો આપણે. હવે મિત્રો ફોન્ટ ના આવે તો ફોન્ટ ટેલિગ્રામ પર મળી જશે, ત્યાંથી ઇમ્પોર્ટ કરી લેવાનો. ફોન્ટ એડ કરવા માટે અહીંયા વિજય લખેલું એના પર ટચ કરી દઈશું. એડિટ ટેક્સ્ટ પર જઈશું. અહીંયા ઉપર અહીંયા લખેલું હશે મિત્રો ફોન્ટનું નામ, જોઈ લો, એના પર ટચ કરી દેવાનું. અહીંયા વ્યૂ ઓલ ફોન્ટ પર ટચ કરીશું. ટેલિગ્રામ પર જે ફોન્ટ ડાઉનલોડ કરી લેવાનો. ફરતી અહીંયા ટાઈમ લાઇન પર ટચ કરી દેવાનું અને ઇમ્પોર્ટ ફોન્ટ પર ટચ કરી દેવાનું. તમારે જે ફોલ્ડર પર ફોન્ટ ડાઉનલોડ થઈ પડે એ ફોલ્ડર પર જે ફોન્ટ એડ કરી લેવાનો. બેક જવાનું, અહીંયા સર્ચ કરશો એટલે ફોન્ટનું નામ સર્ચ કરશો એટલે આવી જશે ફોન્ટ મિત્રો, અને એડ કરી લેવાનો. આ રીતે ફોન્ટ એડ કરી લેવાનો. ઓકે આઇકન પર ટચ કરી દઈશું.
બેક જવાનું, આ રીતે નામ ચેન્જ કરી લેવાનું અને ફોન્ટ એડ કરી લેવાનું. મિત્રો, આપણે લોગો ચેન્જ કરવા માટે Thakor Technical પાંચ લેયર પર ટચ કરી દેવાનું, એડિટ ટેક્સ્ટ પર જઈશું, આ નામ કટ કરી અને તમારું નામ લખી લેવાનું એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે મિત્રો. ઓકે આઇકન પર ટચ કરી દેવાનું. આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો, જોઈ લો. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશો એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.